નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું અમારી ચેનલ Urja Mitra પર. આજે આપણે જોઈશું DGVCLનાં ઘર વપરાશ માટે એટલે કે નવા વીજ જોડાણના જરૂરી ડોક્યુમેન્ટ. નવું કનેક્શન લેવું હોય તો તેના માટે કયા કયા ડોક્યુમેન્ટ જોશે તેની આપણે માહિતી મેળવીએ. સૌપ્રથમ અરજી ફોર્મ. શું તમે DGVCLનું ઘર માટે નવું કનેક્શન લેવા માંગો છો અને એના માટે કયા કયા જરૂરી ડોક્યુમેન્ટ જોશે વગેરે પ્રશ્નોના જવાબ તમને આ વિડીયોમાં જોવા મળશે. જો તમારે ઘર માટે નવું કનેક્શન લેવું હોય તો હવે તમારે ઓફિસે જવાની જરૂર નથી. તમારે નવા કનેક્શન માટેની અરજી ફરજિયાત ઓનલાઈન કરવી પડશે. તમે નવા કનેક્શન માટેની અરજી ઈ વિદ્યુત સેવા પોર્ટલ પરથી પણ કરી શકશો. ઈ વિદ્યુત સેવા પોર્ટલની લિંક નીચે આપેલી છે, W W dot portal dot GUVNL dot in. આ લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે. હવે આપણે નવું કનેક્શન મોસ્ટ ઓફ ગામડામાં અથવા શહેરી વિભાગમાં લેવાનું હોય છે. હવે સૌપ્રથમ જોઈએ ગામડામાં નવા કનેક્શન માટેના ડોક્યુમેન્ટ. તેમાં ફોટો ઓળખના પુરાવા માટે નીચેનામાંથી કોઈ પણ એક આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી ઓળખ કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ, પાસપોર્ટ અથવા પાસપોર્ટ સાઇઝ ફોટો સાથે રેશન કાર્ડ તેમજ સરકારી એજન્સી દ્વારા જારી કરાયેલ ફોટો ઓળખ કાર્ડ. આ ઓળખના પુરાવામાંથી તમે કોઈ પણ એક રજૂ કરવાનું હોય છે. ત્યારબાદ જગ્યાની માલિકીનો પુરાવો, જેમાં રજિસ્ટર વેચાણ ડીડ વેચાણ ડીડ, અનુક્રમણિકા નકલ એટલે કે આકારણી પત્ર, નવીનતમ વેરા રસીદ, ફાળવણીનો પત્ર તેમજ ગામ કક્ષાની સરકારી સત્તા દ્વારા જારી કરાયેલ માલિકીનું પ્રમાણપત્ર એટલે કે ગામ નમૂના નંબર બે. આ જગ્યાની માલિકીના પુરાવામાં જે તમારે જરૂરિયાત હોય તે મુજબ તમારી પાસેથી દસ્તાવેજ માંગવામાં આવશે. આટલા દસ્તાવેજ જે હોય છે તેમાંથી કોઈ પણ એક અથવા તો બીજાની જરૂર પડે તો તે પણ માગી શકે છે. જો અરજદાર ભાડૂત હોય તો નોટરાઇઝ લીઝ did રૂપિયા ત્રણસોના સ્ટેમ્પ ઉપર અથવા ભાડા કરાર. જો અરજદાર કંપની, ટ્રસ્ટ, શૈક્ષણિક સંસ્થા અથવા સરકારી વિભાગ હોય તો એ વન ફોર્મમાં સક્ષમ અધિકારી અથવા અધિકૃત વ્યક્તિ દ્વારા સંબંધિત ઠરાવ અથવા સંબંધિત સંસ્થાના પત્ર સાથે સહી થયેલ હોવું જોઈએ. જો પ્રોપર્ટીમાં એક કરતાં વધુ ભાગીદારો હોય તો નોટરાઇઝ અંડરટેકિંગ રૂપિયા ત્રણસોના સ્ટેમ્પ પેપર ઉપર, એટલે કે એક કરતાં વધુ ભાગીદાર હોય તો અન્યની સંમતિ. ત્યારબાદ બાજુમાં આવતા લાઇટ બિલની કોપી અથવા ગ્રાહક નંબર એટલે કે બાજુવાળાનું લાઇટ બિલ. ઉપર મુજબના ડોક્યુમેન્ટનું લિસ્ટ આપણે DGVCL એટલે કે દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડની વેબસાઇટ પરથી લેવામાં આવેલ છે. ઉપર આપેલ માહિતી માત્ર તમારી જાણ માટે છે. વધુ માહિતી માટે તમારી ઓફિસનો સંપર્ક કરી શકો છો અથવા ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લઈ શકો છો. જો ડોક્યુમેન્ટ વિશે કોઈપણ જાણકારી મેળવવા માટે તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો અથવા અમારા ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ આઈડી Urja Mitra બે હજાર ચોવીસ પર પણ તમે મેસેજ કરી શકો છો.
હવે જોઈએ શહેરી વિભાગ એટલે કે સિટીમાં નવા કનેક્શન માટેના ડોક્યુમેન્ટ. ફોટો ઓળખનો પુરાવો, ઉપર આગળ જોઈએ એ મુજબ આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી ઓળખ કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ, પાસપોર્ટ અથવા પાસપોર્ટ સાઇઝ ફોટો સાથે રેશન કાર્ડ, સરકારી એજન્સી દ્વારા જારી કરાયેલ ફોટો ઓળખ કાર્ડ, તેમ ત્યારબાદ જગ્યાની માલિકીનો પુરાવો એટલે કે માલિકીના ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં હોય તે જોઈએ, જેમાં રજિસ્ટર વેચાણ ડીડ, નવીનતમ મ્યુનિસિપલ ટેક્સ ડિમાન્ડ નોટિસ અથવા ટેક્સ રસીદ અથવા પ્રોપર્ટી કાર્ડ, ત્યારબાદ ફાળવણીનો પત્ર અથવા માલિક પાસેથી એનઓસી, ક્યારે તો કે જો માલિક ન હોય પરંતુ કાયદેસરના કબજેદાર. ત્યારબાદ જો અરજદાર ભાડૂત હોય, નોટરાઇઝ લીઝ did રૂપિયા ત્રણસોના સ્ટેમ્પ પેપર ઉપર અથવા ભાડા કરાર. ત્યારબાદ જો અરજદાર કંપની, ટ્રસ્ટ, શૈક્ષણિક સંસ્થા, સરકારી વિભાગ વગેરે હોય તો એ વન ફોર્મમાં સક્ષમ અધિકારી અથવા અધિકૃત વ્યક્તિ દ્વારા સંબંધિત ઠરાવ અથવા સંબંધિત સંસ્થાના સત્તાપત્ર સાથે સહી થયેલ હોવું જોઈએ. જો પ્રોપર્ટીમાં એક કરતાં વધુ ભાગીદારો હોય તો નોટરાઇઝ અંડરટેકિંગ રૂપિયા ત્રણસોના સ્ટેમ્પ ઉપર એટલે કે ત્રણસોના સ્ટેમ્પ ઉપર અન્ય ભાગીદારોની સંમતિ. ત્યારબાદ બાજુમાં આવતા લાઇટ બિલની કોપી અથવા ગ્રાહક નંબર એટલે કે બાજુવાળાનું લાઇટ બિલ. ઉપર મુજબના ડોક્યુમેન્ટની લિસ્ટ આપણે DGVCLની વેબસાઇટ પરથી લેવામાં આવેલ છે. ઉપર આપેલ માહિતી માત્ર તમારી જાણ માટે છે. વધુ માહિતી માટે તમારી ઓફિસનો સંપર્ક કરી શકો છો અથવા ઓફિશિયલ વેબસાઇટની પણ મુલાકાત લઈ શકો છો. જો ડોક્યુમેન્ટ વિશે કોઈ પણ જાણકારી મેળવવા માટે તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો અથવા અમારી ઇન્સ્ટાગ્રામ અથવા ફેસબુક આઈડી Urja Mitra બે હજાર ચોવીસ પર પણ તમે મેસેજ કરી શકો છો. આ વિડીયોનો ઉદ્દેશ્ય માત્ર જાણકારી માટે છે. વધુ માહિતી માટે ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લેવા વિનંતી. Urja Mitra ચેનલની મુલાકાત લેવા બદલ આભાર. ભવિષ્યમાં વધુ ઉપયોગી વિડીયો ઉપયોગી માહિતીના વિડીયો માટે જોડાયેલ રહો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર તેમજ Urja Mitra ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી તમે અમારા નવા વિડીયો સમયસર મળતા રહે. Thank you, આભાર, જય હિન્દ.